સાબરકાઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા મગફળીના પાકમાં ડોર અને ફૂગજન્ય રોગચાળો ફેલાતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે હાલ તો ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોએ મગફળીનું મબલખ વાવેતર કર્યું છે પરંતુ શરૂઆતથી જ મગફળીના પાકનું વાવેતર કરતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે એક તો વરસાદ ઓછો છે તો ભૂંડ અને ઈયળના ત્રાસ પછી પાકમાં ફૂગજન્ય રોગચાળો વકર્યો છે જેના કારણે પાકનો સોથ વળી ગયો છે સફેદ ફૂગ અને કાળી ફૂગ એમ બે પ્રકારની ફૂગ મૂળમાં લાગતા જે ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી અને છોડના મૂળ કોહવાઈ જાય છે તો કપાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે અને છોડમાં સુકારો આવી જતા ખેતરો સાફ થઈ જાય છે અત્યારના ઓગસ્ટ મહિનાની અંદર ડોળાવું પહેલાંથી લોકોએ દોરની દવા પહેલાંથી કરી હતી તે જ છતો અત્યારે ડોળ આવી ગયા છે અને અત્યારે ડોળ આવ્યો ને એટલે મફળીના જે મેઇન મૂડીઓ હોય ને એને કાપી નાખે બરાબર એને ડંખ મારે ને એટલે આખી મફળીનો શોર સુકાઈ જ જાય એટલે એ મફળીનો છોડ ગમે તેટલી દવાઓ કરો તો પણ કામ લાગે નહીં અને આવી રીતના અમુક અમુક જગ્યાએ ટાપો પડે એટલે આખું ખેતર એમ કરવામાં સાફ થઈ જાય અને છે ને એની કોઈ દવા નથી બીજી અત્યારે ડોરની દવા લોકો ખેડૂતો નાખ ખરા પણ વરસાદ આવતો નથી એટલે વરસાદના વરસાદ આવે તો ડોડની દવા અંદર જાય ને એ રીતના અત્યારે ખેડૂતો પાયમલ થવાનો આ રીત છે કારણ કે ડોરની કોઈ બીજી કોઈ દવા નથી નુકસાન એટલે સિત્તેર ટકા નુકસાન થઈ જાય ખેતરમાં જો ડોલ લાગે ને તો ખેતર સાફ જ થઈ જાય તમારે ખેત રાઈને જુઓ ને એટલે તમારે એમ લાગે કે આપણે બરબાદ પચીસ થી તીસ હજાર રૂપિયા વીઘા ખર્ચો આવે છે તો ખેડૂતોને ક્યાંથી પૂરું કરવું શું કરવું એ વિચાર કરે છે ખેડૂતને તો અત્યારે જમીન ઉપર જ છે જે છે બધું તાગર દિનના તો જમીન ઉપર જ કરવાના

ત્યારે આ સિઝનમાં ફૂગજન્ય રોગ ઉપરાંત કાતરા અને હવે ડોર જેવી જીવાત પડતા પાકને નષ્ટ કરી રહી છે મોંઘી છંટકાવ કરવા છતાં પણ આ ડોરનો ઉપદ્રવ બંધ થતો નથી અને ખેતરમાં ફરી અને પાક ભારે નુકસાન થઈ રહ્યું છે આ ઉપરાંત વરસાદ ન પડતા દવાઓ જમીનમાં ઉતરતી નથી અને ડોરનો નાશ થતો નથી જેના કારણે ખેડૂતો હાલ તો સરકારની કોઈ સહાય મળે તેવી આશા સેવી રહ્યા છે સરકારશ્રીને વિનંતી કે ખેડૂતોએ મગફળીનો પાક વાવ્યો છે અને પાકમાં ભૂંડ વિતાડ છે દવાઓના ખર્ચા ખૂબ થાય છે વીઘે પચીસથી ત્રીસ હજારનો ખર્ચો થાય છે અને કાતરા પડે ફૂગ આવે ઉધે આવે દોર દોર આવી ગયા છે મગફળી સુકાઈ જાય છે દિવસનું લાઈટ નથી સાહેબ તો આ પાકને કઈ રીતે બચાવવો આ જો મગફળી બચાવવામાં ના આવે તો ખેડૂતો દેવાદાર થઈ જાય તેમ છે આ લોનો ક્યાંથી ભરે અને ખેડૂતો દુઃખી છે અને દિવસનું લાઈટ હોય તો થોડો ઘણો બચાવ થાય તો થોડી આવક થાય તો દેવું તો દેવું દેવું તો ભરાય આવક વધારે ના થાય તો માટે સાહેબ શ્રી દિવસનું લાઇટ આપવા મહેરબાની કરશો વર્ષે જાણે કે ખેડૂતો માટે ભારે હોય તેમ લાગી રહ્યું છે એક તો વરસાદની ઘટ અને પાકમાં વિવિધ પ્રકારની ઈયળનો ઉપદ્રવ અને ફૂગજન્ય રોગને લઈ ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે ત્યારે સરકાર કંઈક મદદ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના પચીસ થી ત્રીસ હજાર ખર્ચો થાય છે એની અંદર મુંડા આવે ભૂંડા વિતારે એટલે મુંડા જે કે અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે એની દવાઓ બી મોંઘી આવે છે એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં લાઇટ રાતનું છે એટલે એને પાણી જોઈએ તો દિવસની લાઇટ આપો સરકાશ્રી તો મહેરબાની કલ્પેશ પટેલ એસ ટ્વેન્ટી ન્યૂઝ સાબરકાંઠા